નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા પોલીસની સહારણીય કામગીરી, વરસાદમાં ફસાયેલા વૃદ્ધને સલામત સ્થળે ખસેડાયા. પાદરામાં આજે વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં જળબંબાકાર સર્જાયો છે, ત્યારે પાદરા જંબુસર રોડ જાસપુર ચોકડી પાસે દુકાનમાં એક વૃદ્ધ કાકા બેઠા હતા અને વરસાદના પાણીમાં વધારો થયો હતો. ત્યારબાદ પાદરા પોલીસે વૃદ્ધ કાકાને સલામત સ્થળે ખસેડીને માનવતા દાખવી હતી.
અમારા જે દાદાના હમણાં કાકા હતા બહારના, એમને પોલીસની ગાડી બોલાવી ને અમારા મીડિયાવાળા સાહેબે ફોન કર્યું કે સાહેબની ગાડી અમારી તૈયારીમાં આવી. એ જે દાદા બહારથી આવ્યા હતા, સાવલી બાજુના કંઈ હતા, તો એમની સહસરીમાં અહીંયા આગળ આવ્યા હતા. પણ બચારા દાદા એ કલાકથી રોકાઈ ગયા હતા, કલાક દોઢ કલાકથી અહીં બેઠા હતા, અહીંયા આગળ આ ખુરશી પર બેઠા હતા. હવે દાદાને અત્યારે ફોન કરી દાદા માટે સ્પેશિયલ અમારા મીડિયાવાળા સાહેબે પોલીસની ગાડીને ફોન કર્યું તો પોલીસવાળા અમારી સુરક્ષા માટે તૈયારીમાં આવ્યા. આ પાદરાની પોલીસ અમારા માટે શાંતિ સુરક્ષા માટે બહુ સારી છે અને પોલીસ અમારા માટે તૈયારીમાં દોડે છે.